નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. 10 ગણો શક્તિશાળી થયો પાપી ગ્રહ રાહુ, પણ આ ત્રણ રાશિવાળાને કરાવશે બમ્પર આકસ્મિક ધનલાભ, નવી નોકરી મળશે. કી ક્રૂરતા, લાલચ વગેરેનો કારક ગ્રહ ગણવામાં આવે છે. આવામાં રાહુના શનિના નક્ષત્રમાં ગોચરથી અનેક રાશિવાળાના જીવનમાં ઉથલપાથલ મચી શકે છે. રાહુને છાયા ગ્રહ કે રહસ્યમય ગ્રહ માનવામાં આવે છે. તેની ગણતરી ક્રૂર ગ્રહમાં પણ થાય છે, પરંતુ તેની સ્થિતિમાં ફેરફારની અસર દર રાશિના જાતકોના જીવનમાં કોઈને કોઈ રીતે અવશ્ય પડે છે. રાહુ ગ્રહ રહસ્યોથી ભરેલો છે. આવામાં ખોટું પણ સાચું લાગવા લાગે છે. રાહુને ખરાબ સંગત, ગુસ્સા, ચાલાકી, ક્રૂરતા, લાલચ વગેરેનો કારક ગ્રહ ગણવામાં આવે છે. આવામાં રાહુના શનિના નક્ષત્રમાં ગોચરથી અનેક રાશિવાળાના જીવનમાં ઉથલપાથલ મચી શકે છે. રાહુ એક રાશિમાં લગભગ 18 મહિના સુધી રહે છે. જો રાહુની સ્થિતિ તમારી કુંડળીમાં સારી હોય તો તે જાતકને જમીનથી ઉપાડીને આકાશ સુધી પહોંચાડી દે છે. અત્રે જણાવવાનું કે રાહુ એક નિશ્ચિત સમયગાળા બાદ રાશિ ઉપરાંત નક્ષત્ર પરિવર્તન પણ કરે છે. તેની અસર તમામ રાશિના જાતકો પર પડે છે. રાહુ હાલ ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં બિરાજમાન છે અને 2 ડિસેમ્બર સુધી આ નક્ષત્રમાં જ રહેશે. આવામાં રાહુના નક્ષત્ર પરિવર્તનની અસર દરેક રાશિના જાતકોના જીવનમાં કોઈને કોઈ રીતે જરૂર પડે છે. રાહુના ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં જવાથી કઈ રાશિઓ પર સૌથી વધુ અસર પડશે તે જાણો. વૈદિક પંચાંગ મુજબ રાહુ 16 ઓગસ્ટે સવારે 9:36 વાગે ઉત્તરાભાદ્રપદ નક્ષત્રના તૃતીય પદમાં પ્રવેશ કરી ગયો છે. હવે 2 ડિસેમ્બર સુધી આ જ પદમાં રહેશે. રાહુ આ નક્ષત્રમાં 16 માર્ચ 2025 સુધી રહેશે. 27 નક્ષત્રોમાંથી 26મું નક્ષત્ર ઉત્તરાભાદ્રપદને મનાય છે. આ નક્ષત્રના સ્વામી શનિ છે. આવામાં શનિને રાહુ સાથે મિત્રતા ભાવ છે, જે કેટલીક રાશિઓ માટે રાહુ અને શનિનો સાથ શુભ ફળ અપાવી શકે છે. નંબર 1, કુંભ રાશિ. રાહુનું શનિના નક્ષત્રમાં રહેવાથી કુંભ રાશિના જાતકો માટે લાભકારી સાબિત થઈ શકે છે. આ રાશિમાં રાહુ આઠમા અને શનિ લગ્ન ભાવમાં બિરાજમાન છે. આવામાં આ રાશિના જાતકોને બમણો ફાયદો મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવાની સાથે ધન ધાન્યમાં વધારો થઈ શકે છે.
પરિવાર સાથે સારો સમય પસાર થઈ શકે છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળ પર જઈ શકો છો. ભૌતિક સુખોની પ્રાપ્તિ થઈ શકે છે. લાંબા સમયથી તમે જે સમસ્યાનો કે પડકારનો સામનો કરી રહ્યા હતા તેમાં હવે સફળતા મળી શકે છે. કોર્ટ કચેરીના મામલાઓમાં લાભ મળી શકે છે. રોકાણનું વિચારતા હોવ તો આ સમયગાળામાં રોકાણ કરવું લાભકારી નીવડી શકે છે. નંબર 2, વૃષભ રાશિ. આ રાશિના જાતકો માટે રાહુનું શનિના નક્ષત્રમાં રહેવું એ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિમાં શનિ દસમા અને રાહુ 11મા ભાવે બેઠા છે. આવામાં આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સારી તકો મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થઈ શકે છે. નોકરિયાતો માટે આ સમયગાળો લાભકારી સાબિત થઈ શકે છે. તમને બમ્પર આકસ્મિક ધનલાભની તક છે. રાહુના પ્રભાવથી તમારી અનેક ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. આ સાથે જ તમે તમારા જીવનથી ખૂબ સંતુષ્ટ જોવા મળી રહ્યા છો. વિદેશથી ઘણો ધનલાભ થઈ શકે છે. સટ્ટાબાજીમાં સારા એવા પૈસા કમાઈ શકો છો. પૈસાની બચત કરવામાં સફળ થશો. પરિવાર સાથે સારો સમય પસાર થશે. નવી નોકરીની અનેક તકો મળી શકે છે. વિદેશ જવાની પણ તક મળી શકે છે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે પણ રાહુનું નક્ષત્ર પરિવર્તન લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિના જાતકોના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. તમારા અહંકારના કારણે જે કામ બગડ્યા હશે તે પાર પડશે. વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. કરિયરના ક્ષેત્રમાં તમને ઘણો લાભ મળી શકે છે. તમારા દ્વારા કરાયેલી મહેનતના કારણે તમને નોકરીમાં નવી તકો મળી શકે છે. આ સાથે પદોન્નતિ અને પગારમાં વધારો થઈ શકે છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.